નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતમાં સસ્તા સોનું વેચવાનું કહી છેતરપિંડી કરનાર આરોપી ઝડપાયો. સચિનમાં વૃક્ષ કાપતી વખતે બાઇકને થયેલ નુકસાનના મામલે દીકરા સાથે થયેલા ઝઘડામાં સમજાવવા ગયેલા પિતા પર યુવકે ચપ્પુ મારી હત્યા કર્યાનો બનાવ બન્યો છે. પોલીસે આરોપીને પકડી પાડ્યો હતો. સચિન તળાવફળિયામાં રહેતા જગદીશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પચાસનો વીસ વર્ષના દીકરો અભય તારીખ નવમીના સવારે અભય અને તેનો બનેવી ઘરની બાજુમાં આવેલ વૃક્ષ કાપવા માટે ગયા હતા. વૃક્ષ કાપીને ઘરે આવી જમવા બેઠા હતા ત્યારે બાજુમાં રહેતા સુરેશ રાઠોડ, ઉંમર વર્ષ એકવીસ, આવ્યો હતો અને તમે વૃક્ષ કાપો છો તે વૃક્ષ નીચે મારી બાઇક પડી છે, તેને નુકસાન થશે, કોણ આપશે તેમ કહી વૃ- ઝઘડો કર્યો હતો. સાંજે અભય તેના બનેવી સાથે દુકાને જતો હતો ત્યારે સુરેશે આજે તમને પતાવી દેવાના છે કહી ધમકી આપી હતી. આ અંગે જગદીશભાઈ સમજાવવા જતા સુરેશે ચપ્પુ કાઢીને છાતીના ભાગે ઘા મારી દેતા તે ત્યાં જ ફસડાઈ પડ્યા હતા. તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જોકે સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી સુરેશની ધરપકડ કરી હતી.
સચિન પોલીસ સ્ટેશન અ, હેઠળમાં આ એક એરિયા છે તળાવ ફળિયું, અ, સચિન ગામમાં આવેલા છે અને અહીંયા હળપતિવાસ અ, જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક અ, બનાવ બનેલા હતા. અ, પાડોશમાં રહેતા બે હળપતિ પરિવાર છે, તેમાં એક પરિવારના સભ્યો અ, જે અ, ઝાડવા માનસરોવર પાર્ક આગળ સોસાયટી આવ્યા છે, એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા, તો એને કાપતા હતા, ટ્રીમિંગ કરતા હતા. દરમિયાન જે કહેવાય કે ભાઈ ઇલેક્ટ્રિકના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે, એના ઉપર અમુક અ, ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના અ, વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા. તો આ જે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ અ, વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે? તો એ બાબતે અ, બે પરિવારને અ, બોલાચાલી થઈ, જેમાં અ, બાદમાં અ, વધારે બોલચાલ થતા અ, જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે અ, જે મરણ જનાર છે ઉંમર પચાસ વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ જાતે હળપતિ અને જે મારણ અ, મારનાર છે લાલો ઉર્ફે એ પણ હળપતિ છે, બંને પાડોશી છે અને અ, મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે પચાસ વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા.